આજ રોજ સોમવારે સવારે 9 વાગે જુમા મસ્જિદેથી ઈદે મિલાદુન નબીનું શાનદાર જુલુસ સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા શહેરમાં કાઢવામાં આવ્યું, જે જુલુસ ધ્રાંગધ્રાની જાહેર બજારોમાં ફરી, ચોકોમાં ફરી 9 વાગે શરૂ થઈ અને 1 વાગે પરત જુમા મસ્જિદે પૂરું થયું. આ જુલુસની અંદર નાના બચ્ચાઓ માટે ન્યાઝ રાખવામાં આવી, જેવી રીતે કે ગુલ્ફી છે, ચોકલેટ છે, એ બહોળી સંખ્યામાં વેચવામાં આવી. મોટા માણસો માટે પણ શરબત, દૂધ વગેરે વગેરે બાંટવામાં આવ્યું અને આ જુલુસ શાંતિપૂર્ણ શરૂ થઈ અને પૂર્ણ થયેલ છે. અને આ જુલુસ જ્યારે નીકળ્યું ત્યારે ધ્રાંગધ્રા શહેરના વેપારી લોકો, ગ્રામજનો અને પોલીસવાળાનો સારો એવો સાથ સહકાર રહ્યો, જે બદલ જુમા મસ્જિદ અને ધ્રાંગધ્રા મુસ્લિમ જમાત તરફથી તમામ વેપારી ભાઈઓ, ગ્રામજનો અને પોલીસ સ્ટાફનો આભાર વ્યક્ત કરું છું.
યુનિસભાઈ ઇસ્માઇલભાઈ મકવાણા, ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજ આગેવાન. આજરોજ ધ્રાંગધ્રાની અંદર નબી સાહેબના જન્મદિવસ મુકામે ગુજરાત ધ્રાંગધ્રા શહેર રાજ્ય માર્ગ ઉપર એક જુલુસનું આયોજન કરવામાં આવેલ છે. તે જુલુસની અંદર ધ્રાંગધ્રાના તમામ હિન્દુ ભાઈઓ સહકાર આપેલ છે અને આ હિન્દુ મુસ્લિમની એકતાનું પ્રતીક છે અને ધ્રાંગધ્રા નગરપાલિકા તેમજ પોલીસ સ્ટાફમાં સહકાર આપેલ છે. વંદે માતરમ, ભારત માતા કી જય.